નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર પર આયુષ્યમાન કાર્ડની કામગીરી ઠપ થઈ હતી. ત્યારે વાત થશે ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત થયો છે. ટ્રેનમાંથી પૈસાની દાણચોરીનો કેસ પ્રકાશમાં આવ્યો છે. ગૌ હત્યારાઓને સાત વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. પ્રેમીને પામવા માટે પતિને પતાવી દીધો. ત્યારે વાત થશે ગઈકાલે અમદાવાદ શહેર સૌથી ગરમ શહેર રહ્યું હતું. છત્તીસગઢમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. વાત છે છોટા ઉદેપુરની. ત્યારે વાત થશે ભારત સરકારે સેમસંગને કર્યો છે પાંચ હજાર એકસો ને છપ્પન કરોડ રૂપિયાનો દંડ. બાપુનગરમાં ઓગણીસ વર્ષીય યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. સોનુ નિગમના શોમાં લોકોએ ફેંક્યા હતા પથ્થરો. ત્યારે વાત થશે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું સર્વર ડાઉન થયેલું જોવા મળ્યું હતું. ગુજરાતના ત્રણસો કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે વાત થશે આ રાજ્યમાં દારૂના શોખીનોને મજા મજા પડી ગઈ છે અને ઝરવાણી ગામની દયનીય પરિસ્થિતિ સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર આઠ કિલોમીટર દૂર આવેલા ઝરવાણી ગામ વિકાસને ઝંખી રહ્યું છે. ગરુડેશ્વર તાલુકાના સૌથી મોટા ગામમાં રસ્તા અને સ્લેબ ડ્રેન માટે એક કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એક કરોડના બજેટ સાથે ચાર વખત ખાતમુહૂર્ત છતાં રસ્તો અને ગટર બન્યા નથી. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. નવ માસમાં કામ પૂરું કરવાનું હોવા છતાં હજુ સુધી કામગીરી શરૂ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં દારૂના શોખીનોને મજા મજા પડી ગઈ હતી. યુપીમાં દારૂ વેચનારાઓએ સ્ટોક ખાલી કરવા માટે દારૂ પર ભારે ડિસ્કાઉન્ટ આપવાનું શરૂ કર્યું. સરકારની નવી દારૂ નીતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. દારૂની દુકાનોની બહાર વિશાળ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, જેમાં ગ્રાહકોને ભારે ડિસ્કાઉન્ટ અને મફત બોટલ જેવી યોજનાઓ સાથે ઓફર મૂકવામાં આવી હતી. દુકાનદારોનું કહેવું છે કે તેઓ સ્ટોક પૂરો ન કરી શક્યા તો તેમણે ભારે નુકસાન ભોગવવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ત્રણસો કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ. આગામી સત્યાવીસ માર્ચે ગુજરાતના તમામ કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ અપાશે, જેમાં રાજ્યના કુલ ત્રણસો જેટલા કલાકારોને આમંત્રણ અપાશે.
ફિલ્મ અને સંસ્કૃતિ સાથે જોડાયેલા કલાકારોને આમંત્રિત કરાશે. પહેલાં તમામ લોકસાહિત્યકારોને ગૃહની કામગીરી બતાવી હતી. ત્યારબાદ વિક્રમ ઠાકોરે પક્ષપાતના આરોપ બાદ હવે બીજેપી સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને આ જવાબદારી સોંપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું સર્વર ડાઉન થયેલું જોવા મળ્યું હતું. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું સર્વર ડાઉન થઈ ગયું હતું, જેના કારણે વિશ્વભરના વપરાશકર્તાઓને સમસ્યાનો સામનો કરવો પડ્યો, કારણ કે તેમના ફીડ્સ પ્રદર્શિત થઈ રહ્યા નહોતા. અઠવાડિયામાં બીજી વખત છે જ્યારે બંને એપ્સ આ રીતે ડાઉન થઈ ગઈ હતી અને તેમની ઘણી સુવિધાઓ કામ કરી રહી નહોતી. ઇન્સ્ટાગ્રામ પર લોકોને સૌથી વધુ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ તેમની રીલની કોઈ પોસ્ટ શેર કરી શકતા નહોતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનુ નિગમના શોમાં લોકોએ પથ્થરો ફેંક્યા. સોનુ નિગમે રવિવારે દિલ્હી ટેકનોલોજીકલ યુનિવર્સિટીના એનજી ફેસ્ટમાં પરફોર્મન્સ આપ્યું હતું. આ દરમિયાન ભીડે પથ્થરો અને બોટલો ફેંકી હતી. આ જોઈને સોનુ નિગમે પરફોર્મન્સ અધવચ્ચે બંધ કરી દીધું હતું અને દર્શકોને આ પ્રકારનું વર્તન ન કરવાની વિનંતી કરી હતી. શોમાં જોરે કોઈ હેરબેન્ડ ફેંક્યો તો સોનુએ તેના માથા પર લગાવ્યો. સોનુએ લોકોને શાંત પાડવાનો પૂરો પ્રયાસ કરીને લોકોને વિનંતી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપુનગરમાં ઓગણીસ વર્ષીય યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે વ્યક્તિઓ વચ્ચે થયેલી માથાકૂટમાં વચ્ચે પડેલા ઓગણીસ વર્ષીય યુવકની હત્યા થઈ. હત્યાને લઈને મૃતકના પરિવારજનોએ સ્થાનિક પોલીસ પર નિષ્ક્રિયતાના આરોપો લગાવ્યા છે. જોકે સ્થાનિક બાપુનગર પોલીસે ગણતરીના કલાકોમાં ગુનામાં સામેલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સરકારે સેમસંગને કર્યો છે પાંચ હજાર એકસો ને છપ્પન કરોડ રૂપિયાનો દંડ. ભારત દ્વારા સેમસંગ ઇન્ડિયાને હાલમાં જ છસો ને એક મિલિયન અમેરિકન ડોલર એટલે કે અંદાજિત પાંચ હજાર એકસો ને છપ્પન કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. દક્ષિણ કોરિયાની કંપની દ્વારા ટેલિકોમ ઇક્વિપમેન્ટના ઇમ્પોર્ટમાં ગરબડો કરવામાં આવવાનો આક્ષેપ છે. ત્યારે છેલ્લા થોડા વર્ષમાં આ સૌથી મોટી ટેક્સની માગ કરવામાં આવી છે. સેમસંગ દ્વારા બે હજાર અઢારથી લઈને બે હજાર એકવીસ સુધી આ માટે એક પણ ડ્યુટી ભરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓનો વિરોધ. છોટાઉદેપુરમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ સેન્ટ્રલાઇઝ કિચનના વિરોધમાં મૌન રેલીનું આયોજન કર્યું. કર્મચારીઓ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. સેન્ટ્રલાઇઝ કિચનમાં રાત્રે બનેલું ભોજન બીજે દિવસ સવારે દસ વાગ્યે પીરસવામાં આવશે. બાળકોના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થવાની પણ આશંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ. છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં નક્સલવાદીઓ સાથે અથડામણમાં સુરક્ષા દળોએ ત્રણ નક્સલીને ઠાર માર્યા છે. આ ત્રણેય માઓવાદીઓ તેમના ટોપ કમાન્ડર સુધીર ઉર્ફ સુધાકર ઉર્ફ મુરલી પણ સામેલ છે, જેના પર પચીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. સુરક્ષા કર્મીઓએ ઘટના સ્થળ પરથી ઇન્સાસ રાઇફલ, ત્રણસો ને ત્રણ રાઇફલ સહિત મોટા પ્રમાણમાં વિસ્ફોટકનો જથ્થો જપ્ત કર્યો છે. સુરક્ષા દળો હાલ સર્ચ ઓપરેશન પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો. ગઈકાલની વાત કરીએ તો અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. અમદાવાદનું તાપમાન એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચી ગયું. અમદાવાદમાં બપોરે સમયે આકરી ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા હતા. મહત્વનું છે કે રસ્તાઓ પણ સુમસાન જોવા મળ્યા હતા. હવામાન વિભાગે આજથી ત્રણ દિવસ રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની પણ આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમીને પામવા પતિને પતાવી દીધો. છેલ્લા કેટલાક સમયથી લગ્ન સંબંધિત વિચિત્ર કેસ સામે આવી રહ્યા છે. તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના મેનપુરીમાં આવો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં લગ્નના પંદર દિવસમાં જ પ્રેમીને પામવા માટે પત્નીએ પતિને મોતને ઘાટ ઉતારી દીધો. જે બાદ મૃતકના ભાઈએ સહારા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા લોકો વિરુદ્ધ હત્યાનો કેસ દાખલ કર્યો, જેમાં પોલીસે મર્ડર કેસની તપાસ પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌ હત્યારાઓને સાત વર્ષની કેદની સજા. ગુજરાત રાજ્યમાં ગૌ હત્યાના કેસમાં સૌથી મોટો ચુકાદો સામે આવ્યો, જેમાં ગૌ હત્યાના કેસમાં સિટી સિવિલ એન્ડ સેશન કોર્ટે ચુકાદો આપ્યો. અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસમાં સરદારનગર પોલીસ મથકે પશુ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને ચોપન તેમજ the Prevention of Cruelty Animal એક્ટની કલમ અંતર્ગત ગુનો નોંધાયો હતો. હવે કોર્ટે બે આરોપીઓને ગૌ હત્યાના કેસમાં સાત વર્ષની સજા સંભળાવી છે. આ ઉપરાંત એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનમાંથી પૈસાની દાણચોરીનો કેસ પ્રકાશમાં આવ્યો છે. કોલમ રેલવે સ્ટેશન પર પૈસાની દાણચોરીનો સનસનાટીભર્યો કેસ પ્રકાશમાં આવ્યો છે. પૈસાની દાણચોરી માટે બે લોકોએ ટ્રેન પસંદ કરી હતી. ભીડનો લાભ લઈને પોતાનો હેતુ સફળ કરી શકાય તે માટે તેમણે આમ કર્યું. બંનેએ તેમના કમર પર ભારે થેલા લગાવ્યા હતા. આરપીએફને શંકા જતા અને થેલા ખોલાવતા ચુમ્માલીસ લાખ રૂપિયા મળી આવ્યા હતા, જે બાદ પોલીસે તેમની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત. બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત થયો છે. મીડિયાના રિપોર્ટ અનુસાર બસે તેમની લક્ઝરી કારને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં અભિનેત્રીને કોઈ ઈજા થઈ નહોતી. અકસ્માતમાં ફક્ત તેમની કારને નુકસાન થયું છે. અકસ્માત અંગે અભિનેત્રી તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. અહીં પોલીસ બસ ડ્રાઈવરની પૂછપરછ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર પર આયુષ્યમાન કાર્ડની કામગીરી ઠપ્પ. રાજકોટ મહાનગરપાલિકામાં ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર પરથી આયુષ્યમાન કાર્ડની કામગીરી ઠપ થઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આયુષ્યમાન કાર્ડ કાઢવામાં છેલ્લા પાંચેક દિવસથી સદંતર ઠપ થઈ ગયું હતું. મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડૉક્ટર જયેશ વાંકાણીએ ટેકનિકલ ખામી હોવાને લઈને માત્ર આવકના દાખલા પરથી નીકળતા આયુષ્યમાન કાર્ડની કામગીરી ત્રણેક દિવસથી બંધ હોવાનો બચાવ કર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.